જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું જિગીશા દેશમુખ. તમારું નામ કમેન્ટમાં જરૂરથી જણાવશો. હું તમારી કમેન્ટને લાઈક કરીશ. તો દર્શક મિત્રો, ચાલો શરૂ કરીએ આજની રોચક વાર્તા. ભારતમાં ભવ્યગઢ નામનું એક રાજ્ય હતું, જે નામની જેમ જ ખૂબ જ સુંદર અને ઉત્કૃષ્ટ રાજ્ય હતું. રાજા પોતાના લોકોને બાળકોની જેમ પ્રેમ કરતા હતા અને બધા લોકો ખુશીથી રહેતા હતા. તે રાજ્યમાં એવા કેટલાક લોકો હતા જેમને મહેલ કરતાં જંગલ વધુ ગમતું હતું. જંગલમાં રહેતા લોકોની કેટલીક જંગલી પ્રજાતિઓ હતી. તેઓ ખેતીની સાથે શિકાર કરીને જીવતા હતા. એક દિવસ કેટલાક જંગલી માણસો શિકાર કરવા માટે જંગલની અંદર ગયા. શિકારની શોધ કરતી વખતે તે બધાને તરસ લાગવા લાગી. હવે તેઓએ શિકાર છોડીને પાણી શોધવાનું શરૂ કર્યું. થોડો સમય પસાર થતાં જ તેમને એક સુંદર તળાવ જોયું. તે તળાવની નજીક ગયા અને બધા પાણી પીવા લાગ્યા. પાણી પીધા પછી તે ત્યાંથી નીકળી જ રહ્યા હતા કે ત્યારે તેમને એક નાની છોકરીના રડવાનો અવાજ આવ્યો. તેઓ બધા આશ્ચર્યચકિત થઈ ગયા અને આસપાસ જોવા લાગ્યા કે ક્યાંથી એ બાળકીના રડવાનો અવાજ આવી રહ્યો છે. આ પછી તેઓ બધા તે દિશામાં ગયા જ્યાંથી રડવાનો અવાજ આવી રહ્યો હતો. થોડે દૂર ચાલ્યા પછી તેમણે એક નાનકડી છોકરીને કાળા વસ્ત્રોમાં સૂતી જોઈ. તેની આસપાસ સોનાના સિક્કા અને હીરાના આભૂષણો પડેલા હતા. તેના શરીર પર કાળા કપડાં હતા. તે મોટેથી રડી રહી હતી. નાના બાળકો તો બધાને ગમે છે. બાળકને રડતું જોઈને જંગલના લોકોએ તેને પોતાના ખોળામાં ઉચકી લીધું. નવાઈની વાત તો એ છે કે બાળકને ઉચકતા જ બાળકે તરત જ રડવાનું બંધ કરી દીધું. બધાએ આસપાસ જોવાનું શરૂ કર્યું કે ક્યાંક તેના માતા પિતા આસપાસ હશે, પરંતુ નજીકમાં ત્યાં કોઈ હતું નહીં. બધાએ વિચાર્યું કે કેવું સુંદર બાળક છે, કોણ તેને અહીં મૂકી ગયું હશે? આપણે તેને આપણી સાથે લઈ જઈએ, તે આપણા ગામમાં આપણા બાળકોની જેમ રહેશે. આ વિચારીને તે જંગલી લોકો નાની છોકરીને તેમની સાથે તેમના ગામમાં લઈ ગયા. તે દિવસથી તે છોકરી વનમાં તેમની સાથે રહેતી હતી. બધા તેને મયુરી કહેતા. મયુરી દરેકને પ્રેમ કરતી હતી. તે દરેકને પોતાના માનતી હતી. ધીમે ધીમે તે મોટી થતી ગઈ.
મયુરી ખૂબ જ સુંદર હતી. તે માત્ર જોવામાં જ સુંદર નહોતી, પરંતુ દયાળુ અને હિંમતવાન પણ હતી. તે જંગલને પ્રેમ કરતી હતી. તે એકલી જ આખું જંગલ ફરતી આવતી હતી. તે જાણતી હતી કે કયા વૃક્ષો ક્યાં છે, તે બધું જાણતી હતી. નાની ઉંમરે પણ તે અત્યંત હોશિયાર હતી. તે હવે મોટી થઈ ગઈ હતી. તેની સુંદરતા આગળ કોઈ અપ્સરા પણ ફીકી લાગે. તેની કાળી આંખો કોઈને પણ તેની તરફ આકર્ષિત કરતી હતી. એક દિવસ તે એકલા જંગલમાં ગઈ. તે રાજ્ય રાજા પ્રતાપસિંહ દ્વારા શાસિત હતું. હમણાં તે વૃદ્ધ થઈ ગયા હતા, તેથી જ તેણે તેના પુત્ર વિરેન્દ્રને સિંહાસન પર બેસાડ્યો હતો. નવા રાજા વિરેન્દ્ર અત્યંત હિંમતવાન અને દયાળુ રાજા હતા. તે અત્યંત બુદ્ધિશાળી, શક્તિશાળી તેમજ દેખાવમાં ભગવાન કાર્તિકેયની જેમ હતા. તેને જોઈને કોઈ પણ છોકરી તેની પત્ની બનવા માંગતી હતી. તે દિવસે રાજા વિરેન્દ્રએ વિચાર્યું કે ઘણા દિવસો થઈ ગયા, હું શિકાર કરવા નથી ગયો. આજે હું શિકાર કરવા જંગલમાં જાઉં. આ સાંભળીને બધા સૈનિકો અને મિત્રોએ કહ્યું, મહારાજ, અમે પણ તમારી સાથે આવશું. રાજા વિરેન્દ્ર બોલ્યા, ના પ્રિય, આજે હું એકલો શિકાર કરવા જઈશ. આજે હું એકલા જ મુશ્કેલીનો સામનો કરીશ. ત્યારબાદ રાજા વિરેન્દ્રસિંહ તેમના પિતાજીની પરવાનગી લીધી. બધું સાંભળીને રાજા પ્રતાપસિંહે તેમને પરવાનગી આપી. રાજા વિરેન્દ્ર એક સારો ઘોડો, ધનુષ, તીર અને તલવાર લઈને શિકાર કરવા જંગલ તરફ ગયા. જંગલમાં ફરતી વખતે એક પણ શિકાર મળ્યો નહીં. તેમને કોઈ પ્રાણી મળ્યું નહીં. રાજા વિરેન્દ્ર હવે થાકી ગયા હતા. તેમને હવે ખૂબ જ તરસ લાગી હતી, પણ તેઓ જંગલમાં નવા હતા. તેઓ પાણીની શોધમાં અહીં ત્યાં ભટકવા લાગ્યા. છેલ્લી ક્ષણે તે એક તળાવ પાસે પહોંચ્યા. તે તળાવમાં પાણી પીવા ગયા. તે જ સમયે મયુરી ત્યાં નહાવા આવી હતી. જ્યારે તે પાણીમાંથી બહાર આવી ત્યારે રાજા વિરેન્દ્રને ખૂબ જ આશ્ચર્ય થયું. તેણે આટલી સુંદર છોકરી ક્યારેય જોઈ ન હતી. મયુરીની કાળી આંખોએ રાજાને આકર્ષિત કર્યા. રાજા વિરેન્દ્ર મયુરીને જોઈને તેઓ ભાન ભૂલી ગયા. મયુરી સ્વર્ગીય અપ્સરા કરતાં પણ વધુ સુંદર હતી. રાજાએ એક ક્ષણ માટે પણ પોતાની આંખો પલકાવી નહીં. રાજા વિરેન્દ્ર પણ સુંદર પુરુષોમાંથી એક હતા.
રાજા વિરેન્દ્રને જોઈને મયુરી પણ ભાન ભૂલી ગઈ હતી. તે પણ રાજા તરફ જોતી રહી. બંનેએ પ્રેમમાં પોતાનું ભાન ભૂલી ગયા. થોડા સમય પછી તે બંને મોહની દુનિયામાંથી પાછા આવ્યા. તેઓ બંને તળાવની નજીક એક જગ્યાએ બેઠા. બંને વાત કરવા લાગ્યા. બંને એકબીજાને પ્રેમ કરવા લાગ્યા. રાજા વિરેન્દ્રએ તેને તેણીની સાથે આવવા કહ્યું. મયુરી સંમત થઈ ગઈ. બંને ઘોડા પર સવાર થઈને રાજ્ય તરફ જવા લાગ્યા. ઘોડો પવનની ગતિએ દોડ્યો. ગાઢ જંગલને પાર કરીને તેઓ એક ટાપુ પર પહોંચ્યા. શાહી મહેલમાં જવા માટે અને તેમાં એક દિવસ વધારે લાગશે. આ સમયે ઘોડો થાકના લીધે સૂકા લાકડા સાથે અથડાયો. તેનો એક પગ સંપૂર્ણ રીતે ઘાયલ થઈ ગયો. રાજા વિરેન્દ્ર અને મયુરી ઘોડા પરથી નીચે ઉતર્યા અને થોડી ઔષધિ લઈને ઘોડાના ઈજાગ્રસ્ત પગ પર લગાવી દીધી. હવે બંને ચિંતા કરવા લાગ્યા, હવે તેઓ શું કરશે? તેનું રાજ્ય નજીક નથી અને ઘોડાની તબિયત સારી નથી. આ સમયે મયુરીએ કહ્યું, મહારાજ, મને જંગલમાં રહેવાની ટેવ છે. હું અહીં થોડો સમય રાહ જોઈશ. તમે ઘોડાને તમારી સાથે મહેલમાં લઈ જાઓ. ત્યાં ઘોડાની સારી સારવાર કરો. પછી તમે અહીં તમારા લોકો સાથે આવો. હું તમારી સાથે તમારા મહેલમાં પ્રવેશ કરીશ. આ સાંભળીને રાજા વિરેન્દ્ર દુઃખી થયા. જેને તેઓ ખૂબ જ પ્રેમ કરતા હતા તેને આ ગાઢ જંગલમાં છોડીને તેઓ એકલા કેવી રીતે જઈ શકે? રાજાએ પ્રસ્તાવને નકારી કાઢ્યો. તેણે કહ્યું કે તમે આ ઘોડા પર બેસો અને મારા રાજ્યમાં આગળ વધો. ત્યાં તમે મારું નામ લેજો અને કેટલાક સૈનિકોને લઈને અહીં પાછા આવો. આ સાંભળીને મયુરીએ સમજાવ્યું, મહારાજ, તમે એક રાજા છો. તમારે મારી સાથે લગ્ન કરવાના છે. જો હું આ જંગલમાં રહેવાનું છોડીને તમારી એકલા મહેલમાં જઈશ તો લોકો શું વિચારશે? તમે તમારા શાહી મહેલમાં જાઓ અને તમે પાલખી લઈને આવો. હું તમારા મહેલમાં નવવધુ તરીકે જવા માંગુ છું. રાજાને તે ગમ્યું, પરંતુ શાહી મહેલમાં જવા માટે ઘણો સમય લાગશે, કારણ કે ઘોડાનું શરીર સારું નથી. તેથી રાજાએ મયુરી માટે એક નાની ઝૂંપડી બનાવી. તેણે મયુરીને હાથમાં એક સોનાની વીંટી આપી અને કહ્યું, મયુરી, આ મારી વીંટી મારી નિશાની છે. જ્યારે હું પાછો આવીશ, આ વીંટી જોઈને તમને મારી પત્ની તરીકે સ્વીકારીશ. તમારે આ વીંટી કાળજીપૂર્વક રાખવી પડશે. આટલું કહીને તે ઘોડો લઈને પોતાના રાજ્ય તરફ ચાલ્યો ગયો. રાજા વિરેન્દ્રના ગયા પછી મયુરી ઝૂંપડીમાં રહેવા લાગી અને નજીકના વૃક્ષના ફળો ખાતી તથા નજીકના ઝરણામાંથી પાણી પીતી, જંગલના ફૂલોથી પોતાને શણગારતી અને રાજા વિરેન્દ્રને યાદ કરતા તેમની રાહ જોતી હતી. આ જગ્યાએ એક રાક્ષસી રહેતી હતી. જ્યારથી તેણે રાજા વિરેન્દ્રસિંહને જોયા, તે તેના સ્વરૂપથી મોહિત થઈ ગઈ હતી. તેની સાથે લગ્ન કરવા માટે તેણે તેના મનમાં વિચાર્યું કે તે રાક્ષસી હોવાને કારણે સુંદર નથી.
બહેન, તમારી આ વીંટી ખૂબ જ સુંદર છે.
મયુરી અત્યંત સુંદર છે.
શું તમે તેને મને જ્યારે રાજા વિરેન્દ્રને મયુરીના પ્રેમમાં જોયો ત્યારે તેને મયુરીની સુંદરતા જોઈને ઈર્ષ્યા થવા લાગી.
થોડા સમય માટે આપશો? મને જોવા દો કે તે મારા હાથમાં કેવી દેખાય છે. મયુરીએ કહ્યું, ઠીક છે, તે તેને મારી નાખવા માંગતી હતી.
પણ આ મારા પતિની નિશાની છે, તમે તેને સંભાળીને રાખજો.
જો તે મયુરીને મારી નાખશે તો તે રાજા વિરેન્દ્રસિંહ સાથે સરળતાથી લગ્ન કરી શકશે.
આમ કહીને તેણે રાક્ષસીના હાથમાં વીંટી આપી.
વીંટી પહેરીને તેણે મયુરીને કહ્યું, ચાલો આપણે તળાવમાં પાણી ભરવા જઈએ.
જ્યારે રાજા વિરેન્દ્ર મયુરીને આ જંગલમાં એકલી છોડી ગયો ત્યારે રાક્ષસી માટે મયુરીને મારી નાખવાનો અને રાજા સાથે લગ્ન કરવાનો માર્ગ સરળ બન્યો.
આ સાંભળીને મયુરી રાક્ષસી સાથે પાણી ભરવા ગઈ. જ્યારે તેઓ બંને તળાવ પાસે ગયા ત્યારે રાક્ષસીએ તેને ઊંડા પાણીમાં ડૂબાડી દીધી.
તેણે પોતાની શક્તિથી એક સુંદર સ્ત્રીનું સ્વરૂપ ધારણ કર્યું.
તે મયુરી પાસે ગઈ, તે તળાવમાં ડૂબીને મરી ગઈ.
મયુરી અને તેને મળીને કહ્યું, અરે, તું તો મારી માસીની દીકરી જેવી લાગે છે.
મયુરીની હત્યા કર્યા પછી રાક્ષસીએ મયુરીનું રૂપ ધારણ કર્યું અને તેના વસ્ત્રો ધારણ કર્યા, તેના અલંકારો ધારણ કર્યા અને ઝૂંપડીમાં જઈને બેસી ગઈ.
આ જંગલમાં હું એકલી જ છું. મારા પતિ મને રોજ મારતા હતા. એક દિવસ હું તેમને છોડીને અહીં આવી ગઈ હતી.
રાજા વિરેન્દ્ર પોતાના રાજ્યમાં પહોંચ્યા ત્યારે તેમણે તેમના પિતાને મયુરી વિશે જણાવ્યું.
તને મળીને હું આજે ખૂબ જ ખુશ છું. આ જંગલમાં ઘણા બધા પ્રાણીઓ છે.
રાજા રાણીને આ સાંભળીને ખૂબ જ દુઃખ થયું કે મયુરી આ રાજ્યની ભાવિ રાણી છે, તેને જંગલમાં એકલી છોડવી સારી વાત નથી.
જો આપણે બંને અહીં સાથે રહીશું તો આપણે બંને સુરક્ષિત રહીશું અને ખૂંખાર પ્રાણીઓનો સામનો કરી શકીશું. આ સાંભળીને તમે આ સમયે મારા પતિ ટૂંક સમયમાં આવશે.
મયુરીએ કહ્યું, સૈન્ય સાથે પાલખી, નવી રાણી માટે સોનાના આભૂષણો, સુંદર કપડાં વગેરે સાથે લઈ જાઓ અને ભાવિ રાણીને પૂરા સન્માન સાથે આ મહેલમાં લઈ આવો.
હું અહીં મારા પતિની રાહ જોઈ રહી છું. જો તમે ઈચ્છો તો મારા પતિ આવે ત્યાં સુધી તમે અહીં રહી શકો છો.
થોડા સમય પછી રાક્ષસીએ કહ્યું.
પોતાના પિતાની આજ્ઞા સાંભળીને
રાજા વિરેન્દ્ર ખૂબ જ ખુશ થયા. તેમણે સમય બગાડ્યો નહીં અને પાલખી, આભૂષણો, સૈન્ય, ઢોલ શહેનાઈ, નોકરાણીઓ વગેરે સાથે જંગલ તરફ રવાના થયા. સવાર થઈ ગઈ હતી. રાજા વિરેન્દ્ર તે સ્થળે પહોંચ્યો જ્યાં તેણે મયુરીને છોડી હતી.
રાજાને જોઈને તરત જ રાક્ષસી હવે મયુરીના રૂપમાં આવી. તેણે રાજાને આપેલી વીંટી બતાવી. રાજા વિરેન્દ્ર વીંટી જોઈને તેને પોતાની મયુરી માની લીધી. તેને શાહી રાણીની જેમ શણગારવામાં આવી અને પાલખીમાં મહેલમાં લાવવામાં આવી. મહેલ અને રાજ્યમાં ખુશી ફેલાઈ ગઈ. રાજા વિરેન્દ્ર અને રાણી મયુરીના લગ્નનો દિવસ આવી ગયો. દાસીએ મયુરીને સોનાના આભૂષણો પહેરાવીને સારી રીતે શણગારી. રાણી ખૂબ જ સુંદર લાગતી હતી. રાજા વિરેન્દ્ર ઘણા સુંદર હતા, પરંતુ વરરાજાના વેશમાં તેઓ વધુ સુંદર દેખાતા હતા. પૂજારીએ મંત્રનો પાઠ શરૂ કર્યો. રાજ્યના દરેક નગરજનો આ શાહી લગ્નમાં આવ્યા હતા. મોટો જમણવાર યોજવામાં આવ્યો હતો. ગરીબ બ્રાહ્મણને દાન દક્ષિણા મળી રહી હતી. રાજ્યમાં ખુશીની ઉજવણી કરવામાં આવી હતી. ધામધૂમથી લગ્ન થયા. થોડા દિવસો પસાર થયા હતા. રાક્ષસી રાજા વિરેન્દ્ર સાથે લગ્ન કરીને ખુશ હતી. રાજા પણ તેને મયુરી માનીને ખૂબ ખુશ હતો. થોડા દિવસો પસાર થયા પછી રાજાએ ફરીથી શિકાર કરવા જવાની ઈચ્છા વ્યક્ત કરી. તે રાણી પાસે ગયો અને તેને શિકાર કરવા જવા કહ્યું. રાણીએ કંઈ વિચાર્યું નહીં અને તેને જવા કહ્યું. રાજાએ ફરીથી તેના પિતાનો આદેશ લીધો અને શિકાર કરવા માટે જંગલમાં ગયો. જંગલમાં પહોંચ્યા પછી તેણે બે હરણને માર્યા. પછી બીજા પ્રાણીઓનો શિકાર કર્યો અને પાછા ફરવાનો વિચાર કર્યો. રાજા વિરેન્દ્ર તે જ રસ્તા પર પાછા ફર્યા જ્યાં તેમણે મયુરીને છોડી હતી. તે સ્થળ જોયું. તેમને પહેલાંની વાત યાદ આવી. આ સમયે તેમને તરસ લાગવા લાગી. તેઓ તે જ તળાવમાં ગયા જ્યાં મયુરીનું મૃત્યુ થયું હતું. તે જ તળાવમાં ગયા અને પાણી પીવા લાગ્યા. તેમણે જોયું કે ત્યાં ઘણા બીજા ફૂલો અને ચંપાનું ફૂલ છે. રાજાએ તે ફૂલ પોતાના હાથમાં લીધું અને વિચાર્યું કે આ પુષ્પ તો મારી રાણીના વાળમાં ખૂબ જ શોભશે. રાણી આ ફૂલ જોઈને ખૂબ જ ખુશ થશે. આમ વિચારીને તે ફૂલને રાણી પાસે લઈ ગયો અને તે સુંદર ફૂલ બીજું કોઈ નહીં પણ મયુરી હતી. તળાવમાં મૃત્યુ પછી તેનો ફૂલ તરીકે પુનર્જન્મ થયો હતો. રાજા વિરેન્દ્ર આ સુગંધી ફૂલ લઈ ગયા અને નવી રાણીને આપ્યું. આ જોઈને રાણી ખૂબ જ ખુશ થઈ ગઈ. રાજા વિરેન્દ્રએ કહ્યું, હે પ્રિય, હું આ ફૂલ મારા પોતાના હાથથી તમારા વાળમાં લગાવીશ. આમ કહીને તેણે રાણીના વાળમાં ફૂલ લગાવ્યું અને ત્યારબાદ તે કક્ષમાંથી બહાર જતા રહ્યા. મયુરી આ જ તકની રાહ જોઈ રહી હતી. રાજાના જતાં જ તેણે રાણીના માથામાં મારવાનું શરૂ કર્યું. તેણી બદલાની આગમાં સળગી રહી હતી અને રાણીને ખૂબ જ માર માર્યો. રાણી હવે વધુ સહન કરી શકી નહીં. તેણીએ ફૂલને કેસમાંથી બહાર કાઢ્યું અને બારીમાંથી બહાર ફેંકી દીધું. રાજાએ પાછા આવીને પૂછ્યું કે તારું ફૂલ ક્યાં ગયું? રાણીએ કહ્યું કે મને તે પુષ્પની સુગંધ પસંદ ન આવી, તેથી તે પુષ્પને ફેંકી દીધું. હવે મયુરીનો બીલીના ઝાડ તરીકે પુનર્જન્મ થયો. વૃક્ષ ઘણા ફળ આપવા લાગ્યું. દરેકને તેના ફળો જોઈને આનંદ થયો, પરંતુ કોઈ તેને સ્પર્શ કરી શક્યા નહીં. તે ખાવા માટે યોગ્ય હોવા છતાં તેના ફળો ક્યારેય નીચે પડ્યા નહીં. આ વાતથી દરેકને આશ્ચર્ય થયું. દાસીઓ અને મહેલના દરેક લોકો વાત કરવા લાગ્યા કે મહેલની બહાર એક જાદુઈ બીલીનું ઝાડ છે, જેનું ફળ ક્યારેય નીચે પડતું નથી. આજ સુધી કોઈએ ફળને સ્પર્શ કર્યો નથી. રાણીને આ સાંભળીને આશ્ચર્ય થયું. તેણે રાજા વિરેન્દ્રને કહ્યું, મહારાજ, મારે જાતે ત્યાં જવું છે અને તે ચમત્કારિક વૃક્ષનું ફળ લાવવું છે. કૃપા કરીને મારી સાથે ચાલો. રાજા પોતાની રાણીને ખૂબ જ પ્રેમ કરતો હતો. રાણીના શબ્દો સાંભળીને તે રાણી સાથે ત્યાં ગયો. રાણી જેમ જ તે ઝાડની નીચે પહોંચી, બધા ફળો એકસાથે રાણીના માથા પર પડ્યા. રાણી દર્દથી રડવા લાગી અને તેના માથામાંથી લોહી વહેવા લાગ્યું. દરેક વ્યક્તિ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ અને એકબીજા સાથે વાત કરવા લાગી કે કદાચ તે રાણી સાથે તે વૃક્ષની દુશ્મનાવટ હશે, નહીતર જે ફળ ક્યારેય પડ્યું નહીં તે રાણીના આગમન સાથે જ બધા ફળ તેના માથા પર કેમ પડ્યા? કંઈક ખોટું જરૂર છે. જ્યારે રાજાએ તે જોયું ત્યારે તે ખૂબ જ ગુસ્સે થયો અને સૈનિકોને વૃક્ષને કાપીને ફેંકી દેવાનો આદેશ આપ્યો. હું તે વૃક્ષને જોવા નથી માંગતો જેણે રાણીની આ સ્થિતિ સર્જી છે. રાજાની આજ્ઞાનું પાલન કરવામાં આવ્યું. સૈનિકોએ વૃક્ષને નાના નાના ટુકડાઓમાં કાપીને તેને એક જગ્યાએ ફેંકી દીધા.
થોડા દિવસો પસાર થયા. જ્યાં તે ઝાડના ટુકડાને ફેંક્યા હતા ત્યાં ઘણા બધા છોડ હતા. કેળા, બટેટા, ટામેટાં, રીંગણ, કોબી, ગાજર, કોળું, ધાણા વગેરે જેવા તમામ પ્રકારના વનસ્પતિ વૃક્ષોના છોડ હતા. આ સમાચાર રાજા અને રાણી પાસે ગયા. આ સાંભળીને બધા એકબીજા સાથે વાત કરવા લાગ્યા કે થોડા દિવસોથી આવું કેમ થઈ રહ્યું છે? કેવી વિચિત્ર ઘટના બને છે? આ સમયે રાજાનો કારોબારી રાજા પાસે ગયો અને રાજાને કહ્યું, મહારાજ, આપના રાજ્યમાં ઘણી બધી શાકભાજીઓ ઉગી છે. જો તમારો આદેશ હોય તો એ બધી શાકભાજીઓ તમારા સમક્ષ હાજર કરવા માંગુ છું. આ સાંભળીને રાજા વિરેન્દ્રએ આદેશ આપ્યો. સૈનિકે આદેશનું પાલન કર્યું અને બધી શાકભાજીઓ લઈને રસોઈયાને આપી. તે દેશમાં એક ગરીબ સ્ત્રી હતી જે તેના પુત્ર સાથે રહેતી હતી. તેમણે અને તેમના પુત્ર શાહુકારના ઘરમાં કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. તે દિવસે તેની પાસે ખાવા માટે કંઈ નહોતું. તેણે તેના દીકરાને કહ્યું, દીકરા, જા અને ખાવા માટે કંઈક લઈ આવ. આ સાંભળીને તેનો દીકરો ત્યાં ગયો જ્યાંથી શાકભાજીઓ ઉગી નીકળી હતી, પરંતુ ત્યાં તેને કશું ના મળ્યું. પરંતુ અચાનક તેની નજર એક કોળા ઉપર પડી. તે કોળું લઈને તે તેની માતા પાસે આવ્યો. જ્યારે તેણીની માતાએ કોળાને કાપ્યું ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તે કોળાની અંદરથી એક છોકરી બહાર આવી. તે બીજું કોઈ નહીં પણ મયુરી હતી. મયુરીએ કહ્યું, આજથી હું તમારી દીકરી છું. હું અહીં તમારી સાથે રહીશ. તેઓ બંને છોકરીને જોઈને ખૂબ જ ખુશ હતા. તેઓ તેને પોતાના સંતાન જેવા જ પ્રેમ કરતા હતા. જ્યારથી મયુરી તેમના ઘરે આવી ત્યારથી તેમનું નસીબ બદલાઈ ગયું હતું. તેમની હાલત સુધરવા લાગી હતી. એક દિવસ મયુરીએ તેના આંગણામાં સુકાવા માટે કંઈક રાખ્યું હતું. તે જ સમયે રાજા તે માર્ગે જઈ રહ્યો હતો અને રાજાનો ઘોડો આવ્યો અને છોડ ખાવા લાગ્યો અને મયુરીએ કહ્યું, ઉઠો, શું તમે પણ તમારી રાણીની જેમ ખાવાનું જાણો છો? આ શબ્દ સાંભળીને રાજાને આશ્ચર્ય થયું. તેને તે અવાજ જાણીતો જેવો લાગ્યો. તેને તે અવાજ મયુરી જેવો લાગ્યો. પણ મિત્રો, આ વાર્તાનો પહેલો ભાગ હતો. શું તમને આ પ્રશ્ન થયો કે શું રાજા વિરેન્દ્ર મયુરીને મળી શકશે? શું રાજાને રાક્ષસીના વાસ્તવિક સ્વરૂપ વિશે ખબર પડશે?
શું શ્રાપને કારણે મયુરીનો પુનર્જન્મ થયો હતો કે પછી વરદાન તરીકે? મયુરીના જન્મ પાછળ શું હતો વાસ્તવિક હેતુ? મયુરી એક સરળ યુવતી છે કે પછી તેની પાસે કેટલીક જાદુઈ શક્તિઓ પણ છે? રાજા વિરેન્દ્ર અને રાક્ષસીના પાછલા જન્મનો શું રહસ્ય હતો? આવા ઘણા બધા પ્રશ્નોના જવાબ તમને આ વાર્તાના આગલા ભાગમાં જોવા મળશે. જો તમને આ વાર્તાનો આગળનો ભાગ જોઈએ છે તો નીચે કમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો તમે અમારી અન્ય વાર્તાઓ જોઈ નથી તો તમારે તેને એકવાર અવશ્ય જોવી જોઈએ. દર્શક મિત્રો, તમને અમારી આ લોકવાર્તા કેવી લાગી એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.